moksha અને ધામની પ્રાપ્તિ માટે જરૂરી છે સત્પુરુષનો સંગ અને તેમના ગુણ. પૂજ્ય જનમંગલ સ્વામી.
મનુષ્યનો અવતાર એ દુર્લભ છે. દુર્લભો માનુષો દેહો દેહી નામ ક્ષણ ભંગુ. મનુષ્ય દેહ મળ્યા પછી મમુક્ષતા આપણામાં આવે. મમુક્ષતા કહેતા મોક્ષની ઈચ્છા માણસને થાય. આજે દુનિયા મનુષ્ય અવતાર તો બધા આગળ છે, પણ મોક્ષની ઈચ્છા કેટલાને થશે? આ દુનિયામાં અત્યારે સાત અબજની વસ્તી છે, બધાનું મૃત્યુ તો નિશ્ચિત છે, પણ સાતે અબજ કઈ ભગવાનના ધામમાં જશે મર્યા પછી? એ દુર્લભ છે. ભણે તો ઘણા બધા ક્લાસમાં, પણ બધા ડોક્ટર, એન્જિનિયરો કે કલેક્ટરો ક્યાં થાય છે? એ સત્સંગ તો ઘણા બધા કરતા જ હોય, દીવાબત્તી, યાત્રા, હવન, પારાયણ, આ તે, પણ moksha જે થવો, જે આપણો છેલ્લો જન્મ થવો, આપણે અંતકાળે ભગવાન તેડવા આવે આપણને, એવા જીવો કેટલા છે આ પૃથ્વી પર? રોજના લાખો માણસો મરે છે, પણ એમાં જેને ભગવાન લેવા આવે અને એવા સારા ગુણો આપણામાં આવે, ભગવાનને સત્પુરુષના ગુણો, તો ભગવાન આપણે લેવા આવે. આજે આપણે સર્વિસ ન કરી, કોઈ પગાર આપે? એમ સારા ગુણ ન હોય, ભક્તિ ન કરી, એટલે સારા ગુણ આવે જ નહીં આપણામાં. અને સારા ગુણ જેનામાં નથી આવતા એને દુર્ગુણો હોય જ. બે જ વસ્તુ હોય, કે સારા ગુણ હોય કે દુર્ગુણો હોય. તો સારા ગુણો જીવનમાં મેળવવા એ બજારમાં નથી મળતા કે કોઈ પૈસાથી નથી મળતા. બંગલા મળે માણસને, ગાડી મળે, મોટપ મળશે, સન્માનો મળશે, હોદ્દાઓ મળશે, પણ શાંતિ નહીં મળે. જે તુલસીદાસે લખ્યું, સૂત દારા લક્ષ્મી પાપી કોભી હોય, સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દોય. આ જીવનમાં દુર્લભ વસ્તુ છે. સૂત એટલે છોકરાઓ, દારા એટલે સ્ત્રી અને લક્ષ્મી કહેતા પૈસો. સૂત દારા લક્ષ્મી પાપીના ઘરમાં હોય છે, એમ કે પાપીને ઘરમાં હોય. આજે ઘણા બધા દારૂનો ધંધો કરતા હોય તો ગાડીઓ ફેરવતા હોય છે. ગાડી આવી એટલે એવું નહીં સમજવાનું કે આપણે પ્રગતિ થઈ ગઈ. પ્રગતિ તો એને કહેવાય કે સારા ગુણ આપણામાં આવ્યા, આપણું ચારિત્ર સારું રહે, આપણું જીવન પવિત્ર રહે. અને કોને કહેવાય પવિત્ર જીવન? ભગવાનની આજ્ઞા પ્રમાણે માણસ જીવે, શાસ્ત્રની મર્યાદાને જીવે. જેટલા ધર્મ ગ્રંથો છે એ કોઈને દુખી કરવા નથી, એ બધાને સુખ દુઃખ ન થાય એના માટે છે. ભગવાન આપણા માટે બોર્ડર બાંધી છે કે આની બહાર ના જવું. હું શાસ્ત્ર પ્રમાણે ના રહું તો દુખી થશો. આમાં તો કોઈનું કાંઈ બુદ્ધિ નો હાલે ને આમાં કઈ ડિગ્રી નો હાલે. તો એવા જે સારા ગુણ આપણામાં આવે એ ગુણથી માણસ સુખી થાય છે. આજે દીકરા દીકરીઓને માણસ ડિગ્રી અપાવી શકશે પૈસાથી, પણ સદગુણી બનાવવા, એને ચારિત્ર નિર્માણ કરવું, આજે કેટલા પ્રશ્ન છે. દુર્યોધન હતા, મહાભારતમાં આવે છે, એના પિતા ધૃતરાષ્ટ્ર ને રાજ આપ્યું, આખા ભારતનું રાજ આપ્યું, સોનાના સિંહાસનો આપ્યા, પણ સદગુણ નહોતા આપ્યા, તો એનું રાજ પણ એને એક દાડો શાંતિ નથી આપી. અને શબરીબાઈ આગળ કાંઈ નહોતું, તો આજે એના હૃદયમાં શાંતિ હતી. નરસિંહ મહેતાને યાદ કરી. હું કામ યાદ કરી છે? એનામાં સારા ગુણ હતા. કોઈ વ્યક્તિની પૂજા નથી થતી, ગુણની પૂજા થાય છે. માનો કે pramukh swami maharaj આ બીએપીએસ સંસ્થાના આપણા ગુરુ છે, તો એનામાં જે સદગુણો હતા ને એટલે લોકો એના દર્શન કરવા આવે. એને ઘરે કળા કોઈ નહોતી બીજી. આજે માણસ સારું ક્રિકેટ રમે તો ભલે રૂપ ન હોય પણ કળા હોય ને તો એ લોકો ચાહે.
ફૂટબોલ રમતા હોય, હોકી રમતા હોય, એમાં દુનિયા લેવલે રમે. ક્રિકેટ તો બધા ગલીથી ગ્રાઉન્ડ સુધી રમ્યા જ કરતા હોય, પણ દેશ લેવલે રમે, કોઈ ન રમે એવું રમી બતાવે, એને લોકો જોવા ચાહે. જીવન તો બધા જીવે છે ચાલુ શીલા, પણ કોઈ ન જીવે એવું સત્પુરુષ જીવી બતાવ્યું આ દુનિયામાં. એમ બહારથી સાત્વિકતા હોય તો આપણે લાગે ભાઈ આપણે સિદ્ધ થઈ ગયા, હું તો ભક્તિ કરું છું, બરાબર છે, સારું જ કરું છું, કરવી જોઈએ. પણ જ્યાં સુધી દોષો નહીં જાય ને ઊંડા અંદરથી બહાર નહીં નીકળે ને ત્યાં સુધી માણસ પોતે જીવનમાં સફળ નહીં જાય. ભગવાન સ્વામિનારાયણે આડત્રીસ નું વચનામૃત લખ્યું છે, અંત્યનું. છ વસ્તુ લખી છે ભગવાન કે દ્રવ્યાદિકનો લોભ, સ્ત્રીને વિશે બેઠા ઉઠ્યાની વાસના, રસનાના વિશે જીવવાની આસક્તિ, દેહ અભિમાન, કુસંગી માહિત ને સંબંધી માહિત. આ છ વાના જેને છે એને જીવતાય સુખ નહીં થાય અને મર્યા પછી શાંતિ નહીં. આજે માણસને શરદી થાય તો દવા લઈ આવે, પણ શામાંથી શરદી થઈ? હું ખાધું પીધું એવું કે આ વાતાવરણમાં હું આવી ગયો. એમ દુઃખ શામાંથી આવે છે માણસને? ભગવાન કોઈને દુઃખી કરવા આવે? ભગવાન તો આપણા દુઃખ દૂર કરવા પૃથ્વી પર આવે છે. પણ માણસ દુઃખી કેમ થાય છે? ડિગ્રીઓ લીધા પછી દુઃખી થાય છે. કરોડોપતિ માણસો દુઃખી થાય છે. એનું કારણ શું છે? આજે એવું નહીં કે આત્મહત્યાઓ કઈ ગરીબો જ કરે છે. મનના દુઃખ જેવા ગુણ છે કે કોઈ દુઃખ નથી. અને એ જે દુર્ગુણો છે ને એ માણસને ચેન ન પડવા દે. માનો કે કોઈ ચોરી કરી, ભલે કોઈ જોયું નથી, પણ એને તો ખબર છે ને મેં ખોટું કર્યું છે, એના હૃદયમાં એને શાંતિ નહીં થાય. તેમ જોજો, કોકની સેવા કરીને જમવા બેહો તમને આનંદ આવશે, અને કોઈને ખાડામાં ઉતારીને જમવા બેહો, ભલે ગરમ ગરમ ફૂલકા હોય તો તમને ચેન નહીં પડે. સારા ગુણો જેનામાં હોય એને મોગરાના ફૂલને પરફ્યુમ ન છાંટવું પડે અને સૂર્યને ક્યારે બેટરીથી ના જોવો પડે. જેનામાં ગુણ છે એને લોકો ચાહે જ છે. આપણે સવાઈ જવાનું ન હોય દુનિયામાં, લોકો ચાહે આપણને. મોટા થવાનું આવતું જ નથી અને જાતે મોટા થાય ને એ ટકતાય નથી. સમાજ મોટા કરે. pramukh swami ક્યારેય બોલ્યા છે બોલ્યા છે એકવાર કે અમને આગળ આવવાની ક્યારેય મને ભાવના નથી. એને તો પ્રેસિડેન્ટ બનાવ્યા સંસ્થાના શાસ્ત્રી મહારાજે, ત્યારે ત્રણ વાર તો ના પાડી એની. બાકી લોકો તો ચૂંટણી લડે પ્રેસિડેન્ટ થવા, બીએપીએસ સંસ્થાના પ્રેસિડેન્ટ થવાનું, અને પાંચ વર્ષ પૂરતું નથી, ફરી ચૂંટણી આવે. વર્ષો સુધી સ્વામી પ્રેસિડેન્ટ રહ્યા છે, તો પણ સ્વામી તે દાડે વાસણ ઉટક્યા છે. દોઢસો માણસના વાસણ pramukh swami પ્રેસિડેન્ટ બન્યા એ બપોરે જમાડવાર છો એના જ વાસણ એને ઉટક્યા છે. પણ સ્વામીમાં એટલું નમ્રતા છે ને, કોઈ દાડો નહીં કાંઈ. આ સત્પુરુષના ગુણો બતાય છે. એને કોઈ સ્ત્રીની વાસના નહીં, કોઈ ખાવા પીવાનું નહીં. સત્પુરુષ કોને કહેવાય? હું લખ્યું વચનામૃતમાં, ઉદાસ ટકા વિષય ભોગવે. આજે દવા પીવાની હોય કડવી, તો આપણે એમ થાય ક્યારે બપોર થઈને પી લો, યાદ કરાવે બીજા, ભાઈ પીશું અમને જો ને ખાય, અને ખાય પણ એને ઉદાસ ટકા ભોગવે. આજે ખાવું તો જોઈએ આપણે, ખાધા વગર શરીર ટકે, પણ ખાવા માટે ઝઘડો ન કરવો, કોઈનો અપરાધ ના કરવો, ગુસ્સો ના કરવો. આજે યોગીજી મહારાજને જમાડવા માટે કેટલું બધું બનાવ્યું છે અમદાવાદમાં એ ભાઈ કે અમારે વેવાય આવે જમાય તો એમ જમાડી છે, આવા મોટા સંત આવે તો અમારે ઠાકોરજીનો થાળ હારો થાય છે, ઘણું બધું બનાવ્યું.
અને બાજુમાં પધરામણી સ્વામી કે આપણે જમીન કરીએ, પણ એક ભાઈ ઉતાવળિયા હતા કે કરી નાખો ને, એનું ઘરે નહોતું તોય, અને કરીને તો સ્વામીને અપવાસ પડ્યો. સ્વામી એવું ન બોલ્યા હું ના પાડતો છો જમીન કરવાનું કીધું. સ્વામી રાજે સ્વામી કે સારું આપણો સ્વાદ ગયો, આપણે જમવાનું માંડ્યું અને અપવાસ કરી નાખ્યો. એ વખતે આપણે હોય ને તો અકળાઈ જઈએ. એવું તો કેટલું બધું બન્યું મોટા પુરુષ. આ બધા ગુણ છે એના. સત્પુરુષના ગુણ દુર્લભ છે લાવવા, બહુ જ અઘરું છે આ. અખંડ આનંદ. પ્રમુખ સ્વામીને ઓગણીસો ત્યાસીમાં હરકિશન મહેતા છે આપણા ચિત્રલેખાના એ છે, તો એની કીધું કે તમને ક્યારે મૂંઝવણ થઈ? બાપા કે જિંદગીમાં નહીં. યોગીજી મારા તળાવે નાવા જતા, ચૂલા ફૂકીને રસોઈ કરતા, ચાલીસ વર્ષ કંતાન ઉપર હોઈ રહ્યા, ઓછી કોઈ નથી રાખી, ચાલીસ વર્ષ. અને એની જેવો આનંદ, એની જેવું હસવું કોઈનું નહીં હોય. અમે એકવાર ઢસા ગયા હતા, તો ઢસાની અંદર જે ભાઈના ઘરે પધરામણી હતી ને એ ભાઈ છે ને એ સત્સંગી નહોતા, એ વખતે ઓડિયો વિડીયો નહોતા, આવા કેલેન્ડરો નહોતા સેવન્ટી નાઇનમાં. તો એ ભાઈ એક હાર લાવેલા ને તે ઠાકોરજી લઈને એક સંત નીકળે ને એને પહેરાવી દીધો. એ આગળ હાલે, બાપા હંમેશા ઠાકોરજીને આગળ કરે pramukh swami maharaj, પછી પાછળ. પેલા સ્વામીને એકદમ પહેરાવ્યો એટલે બિચારા સ્વામી એ થઈ ગયા ને, આમ ના પડ્યા પેલા જ પહેરાવી દીધો આમ વિચારે ત્યાં. પછી ઉતારીને મેં કીધું એક જ હાર હતો, મેં કીધું બાપા હાર તો શિષ્યને પહેરાવ્યો, ગુરુ તમે રહી ગયા. pramukh swami કે આપણે તો પહેરાવે છે ને એક દાડો એને લાભ મળે, એમાં હું હવે હારમાં કે. બાકી માણસ ને થોડાકમાં આઘું પાછું થઈ જાય સહેજમાં. પ્રમુખ સ્વામીને કોઈ દે નહીં કાંઈ. બાપાને જીવનમાં આપણે જોયું છે એટલા મોટા સન્માનો, કેનેડા પાર્લામેન્ટમાં સ્વામીનું સન્માન થયું છે અને આખો દેશ આપણા ભારત કરતા મોટો દેશ લાઈવ બતાવે. ત્યાંના સ્પીકરે કીધું કે pramukh swami ઉભા થાય ચાર સંતોમાં, એટલે બધાને ખબર પડે કે આ pramukh swami છે. તો સ્વામી ઉભા ન છે, સ્વામી એક સંતને કીધું તમે ઉભા થાવ ઠાકોરજી લઈને. ઠાકોરજીને પેલા બધા દર્શન કરે, આ સન્માન ઠાકોરજીનું થાય છે, આપણું નહીં. આવા ટાઈમે તો જાહેર કર્યા પેલા માણસ ઉભા થઈ જાય, પણ કશું જ નહીં. જોજો વરરાજો છે ને નવા લુગડા તે દાડે હારામાં હારો દિવસ, આમ બધા ઘણા હારા જ હોય પણ તે દાડે બહુ સારો હોય દિવસ એના માટે જીવનમાં. અને આમ બુટે બીજા પહેરાવે. જોજો અમારા અમુક સૌરાષ્ટ્રમાં તો પાણી પીવે ને તો મોટું બાજુવાળા આમ લૂસી આપે આમ, એટલે એટલી શક્તિને શું ખાવ પાણી. પણ માણસને આમ તે દાડે પછી લગ્ન પછી તો નવા લુગડા પહેરીને ફરિયાદ કરે અઠવાડિયું, એટલે ભાઈ હવે પૂરું છું ભાઈ ધંધે લાગો હવે. પ્રમુખ સ્વામીને તો કોઈ એવું નહીં, એની એની સુવર્ણ તોલા થઈ ને તે દાડે એક ભાઈ બોલી ગયા જેમ તેમ, અને એટલું બધું બોલી ગયા ત્યાં તો સ્વામી બહાર નીકળ્યા, સ્વામી કે જમાડી મોકલજો, એને અસર જ ન થાય. એમ ફાયર પ્રૂફ આવે ને, વોટર પ્રૂફ આવે, ફાયર પ્રૂફ, એમ શબ્દ પ્રૂફ. બાકી માણસે આપણને છે ને અહીંથી મુંબઈ કોઈ ગાળી દીધો ને ખબર પડે ને તો ટેલિફોન વગેરે આપણને ખબર આવે એટલી વાર છે, મળે એટલી વાર. મને કેમ કીધું? એટલે ભાઈ હવે ક્યાં એમાં આપણને કોઈ કહે કે pramukh swami કે ઘણી વાર કે આપણે કોઈ ગધાડો કે, તો આપણે વિચારવું કે મારે પૂંછડી નથી, ચાર પગ નથી, લાંબા કાન નથી, ભલે ને કે હું છું નહીં. એમ કોઈક બોલી ગયું ને એને આપણે હંભાર હંભાર કરશું ને દુઃખી થશે. કોઈ ધોલ મારે ને તો આપણે સસરે, કદાચ જોશથી મારે તો બપોર સુધી સસરે, પણ કે કે કરો તો અઠવાડિયું સુધી સસરા કરે. ભૂલી જવું પડે, ફરગેટ, ભૂલો ભાઈ. એને અમુક વસ્તુ ભૂલવાની જ હોય. સત્પુરુષ એમાં મેદાન મારી જાય. આદિવાસી ભાઈઓ બે હજાર પાંચ પાંચમાં દિલ્હી આપણે અક્ષરધામના ઓપનિંગ વખતે ગયા, તો એ લોકોએ બિચારે કોઈ આશા અપેક્ષા નહીં અને એને કેવડાવ્યું નહોતું કાંઈ. તો એ પ્રમુખ સ્વામીને વિચાર આવ્યો કે વલસાડ જિલ્લાના સેલવાસ જિલ્લાના આદિવાસી ભાઈઓ એટલે દિલ્હી પહેલી વાર આવ્યા છે દૂર, હાવ આદિવાસી ભાઈઓ, સામાન્ય ગરીબ માણસો બિચારા. સ્વામી કે હરદ્વારને ઋષિકેશ આપણે મોકલવા છે, ત્યાં ગંગા સ્નાન થાય, મંદિરના દર્શન થાય અને ભગવાનની રામ ભગવાનની જન્મભૂમિ અયોધ્યા અને swaminarayan ભગવાનની જન્મભૂમિ છપૈયા, ન્યાય દર્શન કરે. સ્વામી કે બે જેટલી બસો જાય જેટલી સંખ્યાની પણ બસો કરજો ભાડે, જમવાની વ્યવસ્થા કરજો, બે અનુભવી હરિભક્તો મોકલજો, એ ભણ્યા ન હોય, અહીંયા હિન્દી ભાષા હોય, ઠેઠ ઘરે પોગીને ક્યાં સુધી સગવડ કરજો, પૈસા કોઈને કે ના લેતા. હવે સ્વામીને રાષ્ટ્રપતિ આવવાના છે, વડાપ્રધાન આવવાના છે, દિલ્હી અક્ષરધામનું ઓપનિંગ છે, પણ એને વિચાર કેવા આવે છે, આદિવાસી ભાઈઓ સુખી થાય, આ સત્પુરુષના ગુણ છે. ભુજમાં ભૂકંપ થયો ત્યારે આપણે બુંદી ને ગાંઠિયાના પડીકા બનાવતા હતા, ફૂડ પેકેટ, તો સ્વામી કે બે આથેલા મરસા મૂકજો પાછા. હવે સ્વામીને જોવાનું નથી, ચાખવાનું નહીં, બીજાના વિચાર કેટલા બધા આવે. સત્પુરુષ એમ કે છે ભાઈ બધા આવા જે ગુણ, માનો કે pramukh swami ગઢડા એકવાર હતા, હું ત્યાં હતો, તેરસો કાર્યકરોની શિબિર હતી. pramukh swami maharaj કે બધાને આઈસ્ક્રીમ ખવડાવો, કે ઉનાળો છે ગરમી, બધાને જમાડી. બીજા દાડે મને ભંડારી સ્વામી બોલાવ્યા pramukh swami મહારાજે કે બધાને આઈસ્ક્રીમ ખવડાવો છે. મેં કીધું સ્વામી કાલે જમાડ્યો બધા. સ્વામી કે ફરીને બનાવો આવતીકાલે. પછી સ્વામી કે એક દાડામાં થઈ જશે, પાછો જામી જવો જોઈએ, બરાબર મસાલા નાખજો અને એક એક વાટકી નો આપતા, જેટલો ખાવો એટલો છૂટથી આપજો કે. હવે pramukh swami એક ચમચી આઈસ્ક્રીમ ચાખ્યો જ નથી, પણ એની ભાવનાઓ કેવી છે. આજે mahant swami maharaj સોળ અગિયાર બે હજાર સોળ બોચાસણમાં હતા અને એ વખતે મોઢે મનમાં હોઠે ફફડતા હતા, બોલતા હતા, બધું કાર્યકરોને સામું જોઈ. એટલે કોઈ સંતે બીજે દાડે પૂછ્યું કે સ્વામી હું મનમાં બોલતા હતા? કે બેઠા છે ને મોટી સંખ્યામાં સભામાં બધાનું ભલું થાય. mahant swami maharaj કે મને સતત વિચાર આવ્યા કરે છે કે બધાનું ભલું ભગવાન કરે. આજે કોને એવી ભાવના છે? ઘણા એવું બોલે ખરા, પણ બે ચાર જણ તો લિસ્ટમાં હોય પાછા. માનો કે વરસાદની જો સર્કિટ બોર્ડ કોકના ઘરે મૂક્યું હોય ને કે અમુકના ખેતરમાં ઓન ન કરે, ઓફ જ રાખે. જોજો, ભગવાન તો બધાનું ભલું કરે. યોગી બાપા બોલતા ભગવાન હવનું ભલું કરો. તો આજે એવા સત્પુરુષના ગુણ આપણામાં કેમ આવે? આજે ઘણા બધા નડિયાદની અંદર બાપા હતા, પ્રસંગો તો પાર વગરના છે. આજે પ્રમુખ સ્વામીનું જીવન ચરિત્ર લખ્યું છે પૂજ્ય આદર્શ જીવન સ્વામી, એ વાંચે ને કોઈ પણ ધર્મવાળા વાંચે ને એને જીવન જીવતા આવડી જાય એવું જીવન ચરિત્ર છે. અને જીવે આજે સમાજમાં એ માણસો જીવે છે જેના નામ ઠામ ગામ યુગો પહેલાની વાત નથી, એવું જીવન છે. એ બધા સદગુણો જ બહાર આવ્યા. નડિયાદમાં pramukh swami હતા અને એ વખતે યોગી તિલક સ્વામી હતા, ભંડારી સ્વામી, આજે અમેરિકા છે. અને જલેબીનો આથો નાખ્યો હતો, બહુ મોટી સંખ્યામાં જમાડવાના હતા.
અને બધાને જલેબીને જમાડવાના હતા રસોઈ સાથે. તો જે સ્વયંસેવકોને એમ કે આ તપેલામાં એઠવાડ પડ્યો છે, આથો હું થોડો ગંધ આવે, થોડીક આથો આવે એટલે જલેબીનો, તો એની ઢોળીને ઉટકીને મૂકી દીધું તપેલું, ગટરમાં ઢોળી આવ્યા આથો. પ્રમુખ સ્વામીને વાત કરી કે બાપાની જલેબીનો આથો ઢોળી નાખ્યો. સ્વામી કે સારું, એ કે આપણે ખાઈને ઢોળાવાનો જ હતો, સાંભારવું મીઠું બીજું બનાવી દો આપણે કઈ. સ્વામીને મનમાં ન થાય કે જોવું જોઈએ કોની ઢોળ્યું આ તે. સ્વામી એકવાર જમતા હતા ઈશ્વરભાઈ માસ્તરના ઘરે લંડન, ઠંડી હતી અને એક પ્યાલા પાણીના પ્યાલા આમથી આમ અંબાવતા હતા એક સંત, એમાં એક પ્યાલો સ્વામી ઉપર ઢોળાઈ ગયો આખો. આગળ જગ્યા નહોતી, ડીશમાં પ્યાલા મોટા મૂક્યા હતા અને ઠંડી. સ્વામી ઉપર ન જોયું કોણ છે ઢોળાનો. સ્વામી કે વાહ, જમતા જમતા ફીસક થઈ ગયો, હસી પડ્યા. હવે આપણે હસી છીએ આ પ્રસંગ સાંભળ્યો, પણ કોકના ઘરે એની પત્નીથી થોડુંક માથે ઢોળાઈ ગયું હોય તો. એક ભાઈને એની વાય પીરસતા હતા, એમાં રોટલી પર દાળના ટીપા પડ્યા બે ત્રણ, કારણ કે રોટલી આમ આ બાજુ હશે ને વાટકી પેલી બાજુ હશે અને દાળ નહીં હતી. એમાં તો એ ભાઈ બોલ્યા કે પીરસતા આવડે છે નહીં કે, અને એમાંથી તો ડખો થઈ ગયો. બોલો, હવે રોટલી તો દાળમાં બોળીને જ ખાવાની હોય, બે ટીપા પડ્યા હું એમાં વાત. એ બેન હારા કહેવાય, નકર ન કે મને પીરસતા નથી આવડતું, કાલથી જાતે લઈ લેજો. પણ જો આ નાની નાની વાતમાં આસક્તિ હોય ને, એટલે આમાંથી તો ઘણા ડખા થાય છે. કોર્ટમાં કેસ તમે જોવો ને તો વૈરાગથી એવો જ હોય છે, બાપ દીકરાના કેસ, ભાઈઓ ભાઈઓના કેસ, પતિ પત્નીના કેસ. આજે માણસ થોડુંક ચલાવી લેવા તૈયાર નથી, થોડું સહન કરવું જ પડે ભાઈ. ઠંડી ન પડે આપણા હાથમાં છે, પણ આપણે કપડાં પહેરવા, હીટર આગળ રહેવું, વરસાદ પડવો ન પડવો, એમ કોઈને હું બોલવું આપણા માટે આપણા હાથમાંથી બોલે, આપણે નમી દેવું. જે ખરાબ બોલે ને એનું સારું કરવું, એને પગે લાગી લે, બોલતા બંધ થઈ જાય. એક ભાઈને કઈક ડખો થયો ને અમે કીધું ભાઈ સોરી કહી દો ને, હું શું કામ કહું, એમાં કઈ વિટામિન મેં કીધું ઓછા થઈ જવાના તમને, હું તમને દંડવત કરું, લો પગે લાગુ, એમાં હું તમારું ઓછું થઈ જવાનું છે. પછી કઈ બોલ્યા જ નહીં, પણ એના ભાઈની સોરી તો ન જ કીધી પાછી. તો આવું છે આ મૂકવું ને. આમ pramukh swami તો લેખિત માફીઓ માગી છે બીજાના ભૂલની. તો આજે pramukh swami જો ડોક્ટર સ્વામી છે આપણે મોટા સદગુરુ સંત, ત્યાગુલભ સ્વામી છે, કોઠારી બાપા છે, ઈશ્વર સ્વામી, પૂજ્ય વિવેક સાગર સ્વામી, આ બધા સંતો છે મોટેરા, એને કેવા સદગુણો આપ્યા છે. આપણે જોઈએ તો અમને ખ્યાલ આવે કે આવા પુરુષ આવે દુનિયામાં મળે નહીં આપણને, જગતની ગંધ નહીં. આજે બસો થી વધારે એન્જિનિયરો, કેટલા ફોરેનના કરોડોપતિના દીકરાઓ અહીં સંડાસ સાફ કરે, માન કાઢી નાખ્યું કે ન કાઢી નાખ્યું? તો આજે આવા ગુણ દેવા એ સત્પુરુષ જ આપી શકે છે. ઘણા બધા સ્વામીજીના પ્રસંગો તો છે, કોઈ દાડો કોઈ વસ્તુમાં લેવાના નથી. ઓગણીસો અઠ્યાસીમાં pramukh swami મહારાજે કોઠારી બાપાને પત્ર લખ્યો મુંબઈ ભક્તિપ્રિય સ્વામીને કે અમે પરદેશથી આવી છીએ, મારું કોઈ સન્માન સમારંભ રાખતા નહીં. આજે ઘણા વર્ષો સુધી pramukh swami પોતાનો જન્મદિવસ ઉજવવા નથી દીધો, કેટલા વર્ષ સુધી. બાકી એનો જન્મદિવસ બે લાખ માણસો આવે, દોઢસો દેશોમાં પ્રસારણ થાય. આજે માણસ સામેથી કે આપણે ઘણા ઘરમાં જન્મદિવસ હોય તો ભાઈ મારે બનાવો કે સારું આમ તેમ, આપણે કાંઈ જીવનમાં એવું કર્યું ન હોય, ધોળ્યું ન હોય, વ્યસન કરતા હોય તો જન્મદિવસ ઉજવે. આપણે ઓગણીસો ને અઠ્યાસીમાં પૂજ્ય બ્રહ્મતીરથ સ્વામી છે ને, એ પ્રમુખ સ્વામીની સેવામાં ગયા હતા, રસોઈ બનાવીને જમાડો, કે બહુ તેલ વાળું ને બહાર હોય ને સ્વામીને આપણે મોડું અમુક ખાતા હોય અલગથી, તો અગિયાર મહિના ભેગા રહ્યા છે. પણ સંતોએ પૂછ્યું સારંગપુરમાં કે પ્રમુખ સ્વામીને વધારે હું ભાવે આમ હું? એ કે હું કઈ નક્કી જ નથી કરી શકતો, જે આપી જમી લે, કોઈ જાતે લે નહીં. આપણે પત્રમાં જે મૂકો એ મારે સંભાળીને જમી લે, કોઈ બોલે જ નહીં કાંઈ. આપણે તો બહુ નવાઈ લાગે, કડવી કાકડી હોય કે નવી ઘંટીનો લોટ કરકર વાળો, તો પણ સ્વામી કોઈ બોલે નહીં. બાકી ખાવામાં તો માણસને ખરેખર ગમે તેને થઈ જાય. અને ત્યાગુલભ સ્વામી છે એ પોતે બાપાની સેવા કરી એની યોગી મહારાજની, અને રસોડું કર્યું મુંબઈ. તેર વર્ષ સુધી એકનો અવગુણ લીધો નથી કોઈનો. બાકી રસોડું તો ભલભલાના ટેસ્ટિંગ થઈ જાય એવું હોય. અને એવા ગુણ આવી ગયા જો સેવા કરી સંતોની, સત્પુરુષની, તો એમાં ગુણ આવ્યા. કેવા ગુણ આવ્યા? pramukh swami બોલ્યા કે એના દર્શન કરીને ભગવાનનું સુખ આવે, શાંતિ થઈ જાય. આ સત્પુરુષ ગુણ આપી દીધા, આપે પણ એમનેમ ન મળે. તમે કહો કે ભાઈ મારે સત્પુરુષને જોઈને ગુણ લેવેલા, ઉપર ઉપર સત્સંગ કર્યા કરો, આંટો મારીને જતા રહ્યો, એમ નહીં. એનો આદેશ પાળવો જોઈએ. દવાખાના માટે મારે કઈ રોગ ન મટે, સારવાર લેવી પડે. ડોક્ટરની ભેગા ફરો તોય ન મટે, સંતોની ભેગા ફરો ને તોય ગુણ ન આવે. એ તો એની આદેશ આપણે પાળવો પડે ને એમાં નિર્દોષ ભાવ રાખવો પડે. બીજું વચનાત્મા લખ્યું કે હું પંચ વિષયમાં આસક્ત થઈ રહ્યો છું, એટલે આપણને પશ્ચાતાપ થવો જોઈએ અને સત્પુરુષના ગુણ આવવા જોઈએ. તો એ પરિતાપને અનુતાપમાંથી વૈરાગ પ્રગટ થાય કે મને ધિક્કાર છે, આ વિષયમાં રચ્યો પચ્યો છું અને સત્પુરુષને એટલો વિષયો અને આપવા તૈયાર છે, આખું કેટલું બધું એને એ છે, તો એને હજુ લેશ માત્ર પડી નથી અને મને ધિક્કાર છે. અનુતાપ પરિતાપ થાય. મહારાજ લખ્યું કે મનન દ્વારા બ્રહ્મનો સંગ કરવો, મધ્યના એકત્રીસના વચનાત્મા મનન દ્વારા તો બ્રહ્મના ગુણ આપણામાં આવે. સારંગપુરના અઢારમાં ભગવાન સ્વામીએ લખ્યું વચનામૃતમાં કે શ્રદ્ધાવાન પુરુષ હોય એને સાચા સંતનો સમાગમ મળે અને એના વચનમાં શ્રદ્ધાવાન થાય તો એનામાં શું આવે છે? એનામાં સ્વધર્મ આવે, વૈરાગ આવે, વિવેક આવે, ભક્તિ આવે. આ બધા શુભ ગુણો ક્યારે આવે? સત્પુરુષ થકી આવે એવું ભગવાન સ્વામીને સમજાવે છે આપણને. ઓગણીસો ને સત્યોતેર માં પરદેશ જતા હતા બાપા, ત્યારે પૂજ્ય જ્ઞાનપ્રિય સ્વામી ભેગા હતા. ત્યારે સ્વામી શું કે કીર્તનાવલી ભેગી લઈ જજો પ્લેનમાં, પુસ્તકો લઈ લેજો, ભજન ભક્તિનું સુખ આવે કે. બાકી એવું ન કે ભાઈ નાસ્તો લઈ લેજો, વેફર લઈ લેજો, પ્લેનમાં બહુ બેહવાનું, પછી આપણે થોડું જોશ લઈ લેજો, એનો આનંદ નથી એને, એને ભજનનો આનંદ છે. બાકી માણસ અહીંથી નજીક જવાનું હોય તો હું કે ભાઈ કંઈક લઈ લેજો ખાવાનું ગાડીમાં. ભગવાન સ્વામિનારાયણે લખ્યું છે પ્રથમના અઠ્ઠાવનમાં કે સત્પુરુષને નિર્દોષ જાણે તો પોતે નિર્દોષ થઈ જાય. ગુણેશ્વરની વાત લખી છે ત્રીજા પગની ચોત્રીસમી વાત કે સત્પુરુષના ભેગો રે કેમ કરે તોય સત્પુરુષના ગુણ નો આવે. સેવે ભેગો રે કેમ કરે પણ એને નિર્દોષ જાણે, સર્વજ્ઞ જાણે, અંતરાય કાઢી નાખે તો એનામાં ગુણ આવે. તો આપણે સત્પુરુષના ગુણ લાવવા હોય તો આપણે લાવવાનો પેલા તો સંકલ્પ થવો જોઈએ કે મારે લાવવા છે, નકર જીવન તો આમનામ જતું રહેશે, ખબર નહીં પડે. મનુષ્ય અવતાર ફરીને મળવાનો નથી, યાદ રાખજો, મળવાનો જ નથી. ભગવાન સ્વામિનારાયણે પાંત્રીસ નું મધ્યનું વચન લખ્યું કે તમને બધાને કુવામાં ઉતારીને હું દોરડું કાપી નાખું, મારો હું સારું થાય, ઉપર પથ્થર ઢાંકી દઉં. પરમહંસોના સોગન ખાઈ ખાઈને ભગવાને વાતો કરી છે સ્વામિનારાયણ ભગવાને. આજે mahant swami maharaj એવા જ ગુરુ આપણને મળ્યા છે.